જય શ્રી Swaminarayan. વાલા વાલા ઘનશ્યામ મહારાજ, વાલા હરિકૃષ્ણ મહારાજ, સર્વે સત્સંગી બહેનો, સૌને ભાવથી જય Swaminarayan. આપણે દરરોજ વાત કરીએ છીએ ભક્ત રક્ષક ભગવાનની, કે એના ભક્તોની મહારાજ કેવી કેવી રક્ષા કરે છે. રક્ષા કરો છો પ્રભુ મારી. અમરેલીની બાજુમાં, અમરેલી જિલ્લામાં કમીગઢ ગામ, કમીગઢના રૈયાભાઈ દેસાઈ આહિર, અતિ શ્રીજી મહારાજમાં હેતવાળા. અરે એ રૈયાભાઈના માતુશ્રી તો સમાધિ નિષ્ઠ હતા. જુઓ, એ ગામડાના અભણ ડોસ્યું કેવી ભગવાનની પ્રાપ્તિ કરી લીધી, જેને મોટા ઋષિઓને પણ દુર્લભ એવી સ્થિતિ ગામડાના બાયુની આ ભગવાન Swaminarayan ને પ્રતાપે હો. તે આ રૈયાભાઈની બાન સમાધિ થાય, તે સમાધિમાં ભગવાન ક્યાં વિચરે છે, અત્યારે ભગવાન ગઢડામાં છે કે વડતાલમાં છે, ભુજમાં છે, જુનાગઢમાં છે, ક્યાં છે ને એ બધી બધી વાતો કરે. અને પછી ક્યારેક જુનાગઢથી સંતો કમીગઢ આવવાના હોય ને, તો એના માતુશ્રીને સમાધિમાં ખબર પડી જાય, સીધું સામાનની ઉતારાની બધી વ્યવસ્થા કરાવે કે આજ સંતો આવવાના. આવા સમાધિનિષ્ઠ આ રૈયાભાઈના માતુશ્રી હતા કમીગઢના હો. અને રૈયાભાઈ પણ એવા ભગવાનના ભગત, અખંડ ભગવાનનું ભજન કરે, સંતો આવે તો એની સેવા કરે, સમાગમ કરે, અવારનવાર જુનાગઢ જાય, જેમ સંતો કે એવી જ રીતે કરે. અને એને ખેતીમાંથી દસમો ભાગ કાયમ ચોખ્ખો દસમો ભાગ કાઢી અને જુનાગઢ દેવને અર્પણ કરવા જાય. આવા નીતિવાળા હતા. અને ખેતરમાં એક વખત એણે બાજરો વાવેલો, એવો સરસ બાજરો થયો, મોલાત બહુ સારી, વરસાદ પાણી હારા, હાથ હાથના ડુંડા હો, મોતીના દાણા જેવા આમ દાણા એવા. હવે એક દી ચોરનું મન ડખળ્યું, તે ચોરો વાડીએ આવ્યા અને અંજવાળી રાત, તે મીંડ્યા બાજરો લણવા, બરોબર પાકી ગયેલો. અને લણી લણી બધાય ચોરોએ કર્યો મોટો ઢગલો ડુંડાનો, પસેડિયું લાવેલા. અને પછી મોટી મોટી ગાહડિયું બાંધી ડુંડાની. અને પછી એક બે જણા છે ને એમ ગાડું લાવ્યા ને ગાડામાં મીડ્યા ભરવા, અને ચલમું પીવે. પછી બધા ગાડામાં ભરી શેઢે બેઠા બેઠા ચલમું પીતા હતા ને, અને પછી જ્યાં ચલમું પી અને ઊભા થયા ત્યાં તો ઘેબી અવાજ આવ્યો, હે ખબરદાર, ખેતર બહાર નીકળી જાઓ, કોણ છે, લેતા નહીં એકે ડુંડું.
અને ઘોડાના ડાબલા તબડાક તબડાક સંભળાણા હો. ચોર નહીં થયું કે લે આ તો કોક આવ્યું. આમ જોઈએ ત્યાં કેટલે ઘોડે સવારો આવે કે આપણું આવી બીન્યું, આપણને પકડશે ને એ જેલમાં પૂરશે ને. બધા દાંતરડા ને પછેડા ને મૂકીને બધા ચોર ભાગી ગયા. અને થોડુંક અંજવાળું થયું પછી તે જ દિવસે આ રૈયાભાઈએ વિચાર કરીને મજૂર કરેલા કે હવે આપણે બાજરો પાકી ગયો છે તે લણી લઈએ. તે બધાએ મજૂરોને લઈને ખેતરમાં આવ્યા અને જ્યાં આવ્યા ને જોયું ત્યાં તો બધા એકે ડુંડું જ નહીં. અરે રે કે ભારે કરી. બધા દાડિયા કહેવા માંડ્યા કે રૈયા બાપા, રૈયા બાપા, કે આ તો ચોર આવીને લઈ ગયા લાગે છે, કે આ બધું લણી લીધું. રૈયા બાપા કે એક બાજરાનો દાણો મારો જાય નહીં, મારા ભગવાન છે ને એની મારા ઉપર ખરેખરી રહેમની નજર છે. હું નીતિથી કમાઉં છું, દસમો ભાગ કાઢું છું અને આમ મારા ખેતરમાંથી બાજરો કોઈ લઈ જાય નહીં, મને વિશ્વાસ છે મારા ભગવાન રક્ષણ કરનારા છે. એમ કરીને શેઢે માંડ્યા આંટો મારો હતા. આ શેઢે જોયું ત્યાંય બાજરો બધો લણાઈ ગયેલો. ઓલે શેઢે ગયા ત્યાં તો મહારાજના દર્શન થયા. મહારાજ કે આ બાજુ આવો, આ બાજુ આવો રૈયા ભાઈ, જો અહીંયા ડુંડાના ઢગલા પડ્યા છે. અને તરત જ એ બાજુ આવ્યા, ઢગલા પાસે આવ્યા ત્યાં મહારાજ અદૃશ્ય થઈ ગયા. બધો લણેલો બાજરો ઢગલા પડ્યા હતા એ પછી મહારાજ અદૃશ્ય થઈ ગયા. અને રૈયાભાઈનું હૈયું તો હેતથી નાચવા લાગ્યું. વાહ મારા પ્રભુ, હે દયાળુ પ્રભુ, ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમે મારો બાજરો લણ્યો પ્રભુ. મહારાજ કે લણ્યો નથી, લણાવ્યો છે. અમે નથી લણ્યો પણ લણાવ્યો છે એમ મહારાજ બોલ્યા ને પછી મહારાજ તો અદૃશ્ય થઈ ગયા અને નાચવા લાગ્યા. વાહ મારા વાલા, વાહ દયાળુ, વાહ ભક્ત રક્ષક, હે દયાળુ તમે મારી કેવી રક્ષા કરી હે મહારાજ. એમ કરી અને ત્યાં ખેતરમાં રૈયાભાઈ માંડ્યા દંડવત પ્રણામ કરવા. અને પછી ગાડામાં બાજરાના ડુંડા ભરીને ખળામાં નાખ્યા. ઘરે આવ્યા અને એના માતુશ્રીને બધી વાત કરી કે આવી રીતે થયું. કે હા બેટા, આવા સર્વોપરી ભગવાનનો આપણે આશરો કર્યો છે અને એ જ ભગવાને આપણને કલ્યાણનો કોલ પણ આપ્યો છે અને આ લોકમાં આપણી રક્ષા પણ કરે છે. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.